આણંદ જિલ્લાના કહાનવાડી ગામની 237 વીઘા સરકારી પડતર જમીન સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી દેવાનો વિવાદ વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, ત્યારે આજે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આજે વિવાદિત જમીન પાસે રામદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જીવ આપીશું પણ જમીન નહીં આપીશ એના સૂત્રોચ્ચાર સાથે તમામ ગ્રામજનો રાજકીય વિચારધારાને સાઈડમાં રાખી તમામ ગ્રામજનો એક થઈને સ્વામિનારાયણ ગુરુકુળ માટે એક ઇંચ પણ જમીન નહીં આપીએના સંકલ્પ સાથે વિરોધ પ્રદર્શન કરી આંદોલન કરવાની ચીમકી આપી હતી.
મનુભાઈ ભૂપતસિંહ પડિયાર.
મનુભાઈ, કઈ વાતને લઈને આજે વિરોધ કરી રહ્યા છો?
જે રાજકોટ ગુરુકુળમાં 237 વીઘા જમીન ગામને અંધારામાં રાખી ઓફિસમાં જ કાગળો કરેલ છે, ગામ કોઈ જાણતું નથી અને ખાલી 11-12ની શૈક્ષણિક સંસ્થા કરવાની હોય, યુનિવર્સિટીમાં પણ 15-20 વીઘાથી વધારે જગ્યા નથી જોઈતી. તો બારમાનું અમારા ગામમાં 12 ધોરણનું છે, ભેટાસી છે, અંબાલી છે, 7 કિલોમીટર આંકલાવ છે, 8 કિલોમીટર વાસદ છે, 20 કિલોમીટર આણંદ છે, 20 કિલોમીટર બરોડા છે. શિક્ષણની કોઈ કમી છે નહીં, પણ જે સ્વામિનારાયણ સંપ્રદાયને એક ધંધાના હેતુથી એ લોકોનું અહીંયા જમીન, આટલી મોટી જમીન ફળવાઈ છે, એના સામે અમારા ગામનો સખત વિરોધ છે. ગામ એક જ રહેવાનું છે, કોઈ બી સંજોગોમાં જીવ આપીશું પણ જમીન નહીં આપીએ. એ અત્યારે અમારે અતિ પૂરગ્રસ્તમાં આ ગામ છે. હવે પાણી આવશે તો અત્યારે જવું ક્યાં? આ ભાઠાના લોકો પાસે અત્યારે 2,000 થી 3 હજાર પશુ અંદર ઘાસચારો ચરે છે. આ બધું બંધ થઈ જશે અમારું. અને એક જ કહેવું છે કે જ્યારે સોસાયટીનો કોમન પ્લોટ રાખવાની ફરજ પડે છે તો 8,000 વસ્તીનો કોમન પ્લોટ આ એક જ છે, અને એ કોમન પ્લોટ પણ સ્વામિનારાયણ માટે કે જે લોકોના વીડિયો તમે જોઈ શકો છો કેટલા ચારિત્રહીન છે. એ સ્વામીએ એવું પણ કહ્યું કે ભાઈ મારે 12મા સુધીનું સંકુલન કરવું છે, નહીં નફો નહીં ધોરણ, નફો ને નુકસાનના ધોરણે, પણ તમે કેટલું બધું ખર્ચો બતાવવાના છો અને તમારે આ મફતની જમીન 200 કિલોમીટરથી આવી અને તમારા રાજકોટમાં ઘણી જગ્યાઓ છે ત્યાં આગળ આ સંકુલ બનાવો, અને તમે જે ગામોમાં સંકુલન બનાવ્યું છે એ લોકો અમને આવીને મળી ગયેલ છે. અને હવે પછીથી જે આગળનું આંદોલન હશે એમાં જે આ ગુરુકુળે જે ગામમાં બનાવ્યું છે એ ગામની કેવી પરિસ્થિતિ છે એનો અમે આપના દ્વારા આખા ગુજરાતને જણાવીશું.
જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું પગલાં ભરશો?
માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારું આંદોલન પણ ક્યારેય બંધ નહીં થાય. આ આંદોલન અમે તમને ખાતરી આપીએ છીએ કે છેલ્લે સુધી લડી લઈશું અને ભાજપ કોંગ્રેસના આગેવાનોએ પણ અમને ટેકો કરવો પડશે. એ સાથે ગામ એક થઈ અને અમે બંને દરેકને આગેવાનને વિનંતી કરીશું કે અમારી માગણી યોગ્ય હોય, વ્યાજબી હોય તો સ્વીકારો.
ભાજપના સાંસદની ભલામણથી જ આ જગ્યા આપવામાં આવી છે એવું કહેવાય છે, શું કહેશો?
એમણે ભલામણ કરી છે, પણ અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે એ અમને પરત અપાવવાની પણ ભલામણ કરશે.
ચિંતન પડિયાર.
ચિંતનભાઈ, શું માંગણી છે ને કઈ માંગણીને લઈને વિરોધ કરી રહ્યા છે?
અમારી માગણી એ છે કે આ જે જમીન શૈક્ષણિક હેતુ માટે રાજકોટ ગુરુકુળને આપવામાં આવી છે એ જમીન અમને પંચાયતમાં પાછી મળે.
જો પાછી નહીં મળે તો શું કાર્યવાહી કરશો?
પાછી નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું. એના માટે અમે સર્વપ્રથમ 10 તારીખે ખાસ ગ્રામસભાનું આયોજન કર્યું છે. એમાં સરકારના તાલુક ગ્રામ પંચાયતથી લઈ અને જિલ્લા સુધીના દરેક આમાં જે અધિકારી છે બધાને આમંત્રણ આપ્યું છે ખાસ ગ્રામસભામાં આવવા માટે. એ આવી અને અમે આખા ગામની એકતા બતાવીશું એમને, અને અમે કહીશું શાંતિથી આંદોલન કરીશું અને કહીશું કે અમારી આ માંગ જે છે એ સાચી છે, તમે સરકારશ્રી સુધી પહોંચાડો અને સરકારશ્રી જરૂર અમને આમાં યોગ્ય નિકાલ કરીને આપશે.
સ્વામિનારાયણ ગુરુકુળના જે સ્વામીનું એવું કેવું છે કે આ જગ્યા આ ગામના જ ગુલાબસિંહ પડિયારે બતાવી હતી અને ત્યારબાદ ગુલાબસિંહે પણ એક નિવેદનમાં કીધું છે કે જો આ ગામના લોકોના વિકાસ માટે હશે ને જો જગ્યા એમને આપતા હોય અને ગામના છોકરાઓને ફ્રીમાં ભણાવતા હોય તો ગુરુકુળ બનશે, એમાં મને વાંધો નથી. શું કહેશો?
જી, જ્યારે 2021-22ની અંદર સ્વામી આવ્યા હતા એમને અર્ધ સત્ય કહ્યું છે. આ એનું એક કારણ છે, અંગ્રેજોની એક નીતિ હતી, ભાગલા પાડવાનો રાજ કરો. એમાં આ લોકોએ એક પડીકું મૂકી આલ્યું છે કે વિડીયોમાં જતું રહે એટલે યુવાધન તો સોશિયલ મીડિયામાં છે, એટલે જોઈને અંદર ગામ ગામમાં વિખવાદ થઈ જાય તો અમારો રસ્તો ઇઝી થઈ જાય.
એટલે અવાજ નહીં.
પણ આ એવું કોઈ અધૂરી માહિતી છે. જ્યારે સ્વામી આવ્યા, નો ડાઉટ, એ ગુલાબસિંહે બી સ્વીકાર્યું છે કે સ્વામી આવ્યા હતા, મળ્યા હતા, પણ એના પછી એ આયા પછી કોઈ બી જગ્યાએ એમને છાતી ઠોકીને કીધું છે, કોઈ બી જગ્યાએ કોઈ અધિકારીને લાવે, કોઈ મારો પત્ર લાવે કે જે એમને ભલામણ કરી હોય. જ્યારે સ્વામી આવ્યા ત્યારે કોઈ આવી વાત નથી કે આખો ચરો લેવાની વાત હતી. કોઈ બી યુનિવર્સિટી તમે જો, હું પોતે ચાંગામાં ભણેલો છું, ચાંગા યુનિવર્સિટી આખી હોસ્પિટલ સાથે 40 વીઘામાં છે. અને અમારે અહીંયા આગળ કાનવાડીમાં તો બાલ મંદિરથી માંડીને બીઆરએસ સુધીનો અભ્યાસ છે. આંકલાવ જાવ તો કોલેજ છે, વાસદ એસવીઆઈટી છે, બરોડા એમએસ યુનિવર્સિટી છે. તો અમારે શૈક્ષણિક સંકુલની કોઈ જરૂર નથી. અને એમણે જે માગણી કરી છે એમાં એવું લખ્યું છે કે નહીં નફા નહીં નુકસાનના ધોરણે, અને એવું કહે છે કે 1 રૂપિયાના ટોકન લઈને ભણાવીશું, એટલે મહિના એક વર્ષના 365 રૂપિયા થાય. પણ તમે એમની વેબસાઇટ પર જઈને જોઈ શકો છો કે ટોટલ બારમાનું જે 2025-26નું એન્યુઅલ શેડ્યુલ મૂકેલું છે એની અંદર 3.5થી 4 લાખ રૂપિયા ફી છે. એ હોસ્ટેલ ફી, એનો લંચ ફી બધું લખેલું છે અંદર, ટ્રાન્સપોર્ટ ફી, એ બધું કરીને 3 લાખ રૂપિયા ફી છે. તો એ લોકો કેવી રીતે 365 રૂપિયાની વાત કરે છે? આ બધું ગામને ઉલ્લુ બનાવવાની વસ્તુ છે. અને એમને એવું છે કે અંતરિયાળ ગામ છે, કંઈ કોઈને ખબર નહીં પડે, કંઈ આગળ એજ્યુકેશન નહીં હોય, પણ એ એમની ભૂલો હતી. અત્યાર સુધી જે જગ્યાએ એમને સંપાદન આ રીતે ખોટી રીતે કરેલી છે એ એમને આખો વિષય અલગ હતો. પણ આ કહાનવાડી ગામ છે, એક ગામ છે, ભલે અહીં આગળ બે પક્ષ રહ્યા, પણ આવી ગામની મેટરમાં કોઈ બી પક્ષાપક્ષી નથી. અને ગુલાબસિંહ પર જે છાંટા ઉછાળ્યા છે એ તદ્દન પાયાવિહોણા છે અને એની દરેક ગામ ખાતરી કરે છે.
તો ગુલાબસિંહનું પોતાનું સ્ટેટમેન્ટ છે કે જો ગામ લોકોના છોકરાઓને મફત ભણાવવામાં આવશે તો ગુરુકુળ બને, એમાં મને વાંધો નથી.
એમને ગામની પરમિશન લીધી જ નથી, એ ડાયરેક્ટ ઓફિસમાં બેસીને કાગળિયા કરેલા છે. એમનું નિવેદન એવું હતું કે એ લોકો ગામ જોડે આવે, વાત કરે, ગામની પરમિશન હોય અને ગામના હિતમાં હોય તો ગામને થોડી જમીન આપવામાં કોઈ વાંધો નથી. પણ એ લોકો તો ડાયરેક્ટ અંદર મતલબ એ રીતે કરવા જાય તો ડાયરેક્ટ આ પોસિબલ નથી.
Chirag Saiyed, Divyang news, Anand.